મેઘરજના સ્થાનિકો રસ્તા પર ઉતર્યા છે. મેઘરજમાં પાણી અને રોડ રસ્તાની સમસ્યાને પગલે મેઘરજથી પંચાલ રોડ પર સ્થાનિકોએ ચક્કાજામ કરીને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. છેલ્લા 8 દિવસથી મેઘરજના ઇન્દિરાનગરમાં પીવાનું પાણી ન મળતું હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. તો પાણીની સમસ્યા અંગે મેઘરજ ગ્રામ પંચાયતમાં પણ સ્થાનિકોએ રજૂઆત કરી, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું, જેથી રોષે ભરાયેલા સ્થાનિકોએ તંત્ર સામે સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો હતો. જ્યાં સુધી પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી રસ્તો બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
ગટરનું કામ ચાલુ કર્યું છે, લાઈન પાણીનું ટેન્કર માટે રજૂઆત કરી છે. એમને બોરોના અંદર સ્ટ્રીટની લાઇટ કરવા માટેનું કીધું કે બોર ચાલુ રહે. રોડ આખો ખરાબ છે અને હવે કોઈ પ્રસંગ હોય, કંઈ એક્સિડન્ટ થાય તો જવાબદારી કોની રહેશે? પ્રશાસનની રહેશે.
પાણી નથી, પાણી.
એટલે પાણીની બહુ સમસ્યા છે. આજે પાણી માટે લોકો કેટલા બધા તરસી રહ્યા છે. અમે હવે ગાંધીનગર પાણી પુરવઠામાં રજૂઆત કરવાના છીએ. અમે અહીંયા બધા જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છીએ, આનો કોઈ નિકાલ આવતું નથી. આમ.
અમારી 150 ઘરની વસ્તી છે, મહેનત કરીને જીવન ગુજારી છે બધા. 6 દિવસ ત્યાં પાણી આવ્યું નથી. હવે 6 દિવસમાં અમારે પાણી જોઈએ કે ના જોઈએ? અમારા કોઈ પણ વાત અમારી સાંભળતા નથી. અમારો રોડ એવો છે, તમે સાહેબ આવીને જોવો કે તમે બાઇક લઈને નીકળી શકતા નથી, તમે તરત તમારું એક્સિડન્ટ થઈ જાય. એ પોજે અમારી કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને અહીંયા પાણીનો નિકાલ લાવો એમ.
8 દિવસથી પાણી આવતું નથી અમારે. અમારે પાણી કઈ લેવા જવાનું? અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા. પાણીનો કોઈ નિકાલ કરતું નથી. અમે રસ્તો અહીંયા રોક્યું છે, પાણી આલો, નિકાલ કરો અમારું. પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા. પાણી છેલ્લા 8 દિવસ થઈ ગયા પાણી આવે. અમે રસ્તો રોક્યું છે, તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો. અમારો રસ્તાનું બી નિકાલ કરો. અમારો રોગચાળો ફાટે છે, અમારે કઈ જવાનું નાના નાના છોકરા લઈને? અમે ઇન્દિરાનગરમાંથી રહીએ છીએ.
તો આગળ કરીશું અન્ય સમાચારો પર નજર, તે પહેલા હાલ રોકાઈએ બ્રેક માટે.